લે લે, અમે અમે જઈ કેમેરા ચાલુ કરીને તઈ જ હે ને આવું થાય છે ને કાંઈ મસ્તી ના બાંધતા હતા. ટેસ્ટ ડ્રાઈવ લે, તને કેવીક લાગે એ મને પછી કહેજે હો, કેવીક લાગે હે, કેવીક લાગી. અહીં મસ્તીનો આપણે બોર્ડ લગાડવાનો છે, YouTube social media influence board. ભાઈ આપણો એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. યુટ્યુબર યુટ્યુબ ઇન્ફ્લુએન્સર આપણે લખીને હવે જરીક રાખીને જોઈએ એને. હેલો, રામ રામ ડેરા ને કાલે વ્લોગ ખબર આપણે અહીંયા પૂરું કર્યું તો એ જગ્યા ઉપરથી તમારા ભાઈ વ્લોગ ચાલુ કરી નાખ્યો. વ્યૂ છાપવાને ધંધા તમે એને કઈ હગો હો નટણ ભાઈ એકલો ગાડી લઈને નીકળવાનો હે ને અને એ તો એમાં કહેવાય એમાં ભાઈ નવું શું હે, નવું શું હે તમને ખબર હે? આ ગંધારો રસ્તો આ તાજી થોડોક ઠાવકો હે, આગળ નિકોર નીકળીને નિકોર ગંધારો રસ્તો. આ જે આપણે ગાડીનું ઓલું મુહૂર્ત કર્યું હતું, ઉદ્ઘાટન કર્યું હતું, તને ખબર ને મારા બાપાને ભેગા રાખ્યા હતા એ એટલા રસ્તામાં કાઢવા માટે. ભાઈ અટણ હે ને નીકળવાનું હે અને મને કાલ ચોખ્ખી ધમકી દીધી હતી, તમે સાંભળી હતી ને ધમકી?
પછી હું હંગાઈ કરવાની દઉં.
હે?
હા, હંગાઈ કરવી એની ગાડી. ગાડી જોઈ નીકળી ક્યાંય લીટો પોટો ક્યાંય ગોભો ગોભી થઈને આવ્યું ને એટલે પૂરું ધોકાવાળી થવાની છે.
એ ધમકી હેઠળ જો આની અંદર કંઈ કંઈ પણ કંઈ એટલે કંઈ ફેરફાર થાય ને તો ભાઈ આપણો વારો નીકળી જાય ને ગાડી કોઈ દી એટલે કોઈ દી હાંકવા નહીં ચડીએ. મારા બાપ કે જરીક ડબલા નાખતો જાય ને ધૂળ બૂળ જરીક લૂતો જાય, પણ આપણે તમને ખબર છે ને હારવડી ના એક નંબરના એમને ડાયરેક્ટ નીકળવાની. જોતા આની અંદર ભાઈ ધૂળ છે બીજી રીતનું જોતા કેસી કેસી ધૂળ પડી છે યાર ઇસમાં. આ જો ઓલી બદુડી છે ને પૂછડા મારી મારીને પૂરી પૂરી ગાડી ભાઈ ગંદી કરતી હે ઇસકો. પાડતો હતો તોય મેં જો કાચ ચોખ્ખો કરી નાખ્યો છે અને આની પર એક ડબલું છે ને પાણી નાખી દીધું, એટલે થોડું નહીં પણ ઘણી ઘણી નહીં પણ થોડી છે ને ધૂળ આપણી પરી થઈ ગઈ ને હવે નીકળી ફટાફટ. સક્સેસફુલી ભાઈ ઓલા ગંધારા માર્ગમાંથી ભાઈ ગાડી કાઢી લીધી છે અને ચાલુ એસી એ પરસેવો આવી ગયો ભાઈ, એવી બધી છે ને બોર પડ્યું છે. હવે આ આ રસ્તામાં જ કાઢવાની એ થોડુંક તો અઘરું છે, પણ મેન તો ઓલો હતો કાઢી નાખે. ભાઈ આવા ગરડામાં ગાડી કેમ કાઢવી મારે? ભાઈ ખરાબ રસ્તો આવે ને તો મને બીક એવી લાગે, ખરાબ રસ્તા કરતા પણ સામે કોઈ આવી જાય ને તો એના કરતાં જાજી બીક લાગે એમ થાય, કારણ કે હજી આપણે એટલા હેવી ડ્રાઈવર નથી થયા ને એટલે જોયું ને કેમેરા સામે આપણું ધ્યાન નથી રહેતું, આ ગાડી સામે ધ્યાન રાખવું પડે. શરૂઆતમાં ભાઈ એવું જ કરવું પડે, ગેર બદલાવાનું ભાઈ જરીક કોઈ હે નહીં બાજુમાં, નકર હે ને ગેર બદલાવાનું કહી દેતું હોય એને. જીમ તીમ કરીને ભાઈ આપણે અહીં ગાડી પુગાડી છે ને બપોરનો સમય થઈ ગયો એટલે ખાવાનું છે. શું ખાવાનું છે ભાઈ તમારે?
આપણે પંજાબી ખાશું ને મેં કીધું.
પંજાબી ખાસા.
ગુજરાતી કાયમ ખાતા હોય, તું ખાતો હોય હું ખાતો હોય ઘેર.
હું તો ખાવા છે, હું તો પંજાબી ચાઇનીઝ ઇંગ્લિશ બધું ખાઉં હોઉં.
એ ખાવે. બસ હવે આગળ ના વધ્યો ને ઊભો કરી માં.
તો ભાઈ ખાઈ લીધું હે, પી લીધું હે. જગદીશ ડેર કે ભાઈ મારે ગાડી આકી, મેં કીધું ટેસ્ટ ડ્રાઈવ લે તને કેવીક લાગે એ મને પછી કહેજે હો, કેવીક લાગે હે, કેવીક લાગી?
જોરદાર ભાઈ.
હજી હાકી તલે
આપણે હે ને આ નહીં, આમાં અંદર ઇન્ટિરિયર જોરદાર છે.
ઇન્ટેરિયર, હા
અને બીજી વાત, આપણે જે મિરર છે ને અલ્ટ્રા વાઇડ ભાઈ, એક નંબર મિરર એવો ગમ્યો.
અલ્ટ્રા વાઇડ
અને બાકી હવે આંગળી ગાડી જાય, હવે જાયગા એકસો અસી પે ગાડી જાયગી.
ઝીરો પોઈન્ટ ફાઈવ અબ દેખ. આ નહીં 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 હો ભાઈ,
આને મિત્રો આને બહુ આવડતી નથી ને આ ભગાડે નહીં. મેં કીધું હવે તો બે ખાલી જો અબ દે.
આઈ અબ દેખ તું ભાઈ કઈ કરવાનું નથી, હાઈટ ઉપર કાંટો ના જ આવવો જોઈએ હો.
અરે બીજા ગેરમાં જ લઈ લે, બહુ બોલી તો.
ના ના એવું કઈ કરવાનું નથી ભાઈ, થોડું કામ હે એ જરીક પતાવતા આવી. આપણે બે જ જણાને જવાનું હે કે બીજું કોઈ આવે છે?
ઓ ના ના, આપણે બે છે.
કાંઈ વાંધો નહીં, ચાલો જવા દ્યો. ટેમ એવું હતું કે હે ને મોબાઈલ થોડો ખરાબ થઈ ગયો હતો, સ્વિચ ખરાબ થઈ ગઈ હતી, સ્વિચ રિપેર કરવા મૂકી છે અને હવે ભાઈ લગાડશે બોર્ડ યુટ્યુબનું. અને પેલા અહીંયા આવ્યો હતો ને તે ના પડી હતી કે ભાઈ કે આ બોર્ડ અહીં નથી લગાડતો. મારા મિત્ર કહે કે અરે તને આગળ પાંચ મિનિટમાં લગાડી દઉં. કંઈ વાંધો નહીં, હાલો લગાડી દઈ. લે લે, અમે અમે જઈ કેમેરા ચાલુ કરીને તઈ જ હે ને આવું થાય છે ને કાંઈ મસ્તી ના બાંધતા હતા.
એને
હે, એને ફેમસ થવું લાગે હે. કેમેરા ચાલુ કરે ને એ ભેગા જો કેવા વિખાઈ ગયા ઘટના જોયું ને. એનો મતલબ શું હે ખબર હે? આ ખોટિયાના પપ્પાએ આપણો બ્લોગ જોઈએ. રેડિયમ વર્કની ભાઈ દુકાન આવી ગયા. અહીં મસ્તીનો આપણે બોર્ડ લગાડવાનો હે, યુટ્યુબ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર. બે ત્રણ ઓલા શું કે મગજમાં આઈડિયા આવતા હતા, યુટ્યુબનો લોગો લખાવો, ઇન્સ્ટાગ્રામનો લોગો લખાડવો ને પછી Kesur king લખવું કે પછી યુટ્યુબનો ખાલી એક લોગો લગાડવો, યુટ્યુબર ઇન્ફ્લુએન્સર લખું કે ખાલી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર. કેટલું હજુ હું ભૂલી ગયો. એમાંથી ગમે એક ને આપણે લગાડીએ થોડીક વારમાં. રેડિયમ વર્ક થાય ને ત્યાં સુધી મારા બાપાએ મને હે ને વાઇસર કાઢીને દીધો હતો. આગળના બ્લોગમાં તમે જોયો હતો ને, વાઇસર આપણે લેવાનો છે. આવડી મોટી શોખ છે. મને મને એવું લાગતું હતું કે હે ને આ ભાઈને સમજાવવામાં થોડુંક અઘરું પડશે કે આ કયો વાઇસર છે, કારણ કે ભાઈ એન્જિનમાં તો કેટલા હજાર વાઇસર આવતા હતા. કાઢ્યો ભેગો ભાઈ કહી દીધું આ સાયકલ નળીમાં આવે એ જ છે ને. વાહ ભાઈ વાહ. બોર્ડ ભાઈ આપણો એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. યુટ્યુબર યુટ્યુબ ઇન્ફ્લુએન્સર આપણે લખ્યું, હવે જરીક રાખીને જોઈએ એટલે અને આપણે કઈ જગ્યાએ કરાવ્યું છે? દ્વારકાધીશ રેડિયમમાં કરાવ્યું છે ભાઈ. મને લાગતું હતું કાંઈ ક્યાંય થાય નહીં, પણ થઈ ગયું ભાટિયામાં હો ભાઈ. હે જોઈ લીધું ભાઈ, બધા જોઈ હે કે જોયું ને ભાઈ, જોઈએ જ છે બધા, કોઈ અંતર નથી જોવા વાળા.
જોયું ને? તું મને શું કહેતો હતો? આમ જો તો તું મને શું કહેતો હતો, ભાટિયામાં હું ક્યાં થાય બધું?
હું કહેતો હતો મને મને હું કે હું કહેતો જ નતો.
તું એક જગ્યાએ પૂછવાઈ ગયો તો અહીંયા નથી. મેં કીધું હાલ તને દેખાડી દઉં.
ના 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 મિત્રો, બકવાસ છે, અનફોલો કરો, બ્લોક કરો આને.
આ લગા નકર હું લઈ જાય હો કે
વાહ વાહ ભાઈ વાહ, લગાડી દીધો યુટ્યુબ ઇન્ફ્લુએન્સર. યાર પ્રકાશ બહુ જાજો આવ્યો, તમને હરખું નહીં દેખાતું. બસ ભાઈ બહુ બહુ જાજુ બર ના કર, સુઝુકીની ગાડી છે. વાહ ભાઈ વાહ, ચોટાડી દીધું. બાકી ડેશબોર્ડની અંદર જવા દીધું. આ ડેશબોર્ડની અંદર જવા દીધું. ઇન્સ્યોરન્સ ક્લેમ થઈ જાય ને?
હવે બધું કરાવ દે તો.
હા તો ભલે, વળી એમ કહે કે ઇન્સ્યોરન્સ ક્લેમ નહીં થાય. પાછળ ભાઈ વળી પાછું આપણે હે ને એક લોગો લગાડવાનો છે. ઉપર એર રહી ગઈ કે
તાજનગર.
તાજનગર
લા ભાઈ,
સુપર. વાહ ભાઈ વાહ. રેડિયમ વર્ક ડન થઈ ગયું ને ભાઈ, અંદર બેઠા ને તો આગનો ભપકો થઈ ગયો ભાઈ. આ તો આગળ એમ થાય કે હરગી જાય થોડીક વારમાં. અને હવે આપણે હે ને સેલ લેવા જવું છે. આ ગાડીની ઓલી બીજી ચાવી છે ને એમાં સેલ પૂરો થઈ ગયો છે, એ સેલ જરીક લેતા આવીએ આપણે. સેલ બેલ ને ભાઈ આપણે બધું લઈ લીધું ભાઈ. જગદીશ દેર કે તને દૂધ વાળું ભાવે છે ભાઈ, ભેહું વાળા માણસ છે અમે, દૂધ વાળું મને ભાવે છે.
એવું ના હોય ભેહું હોય ને દૂધ ભાવતું હોય તો પી પીવાનું જ તો હું થયું બધું એવું ના હોય ભેહું ના હોય ને દૂધ ના જ ભાવતું હોય, ભેહું હોય ને દૂધ ભાવતું હોય.
તું નથી પીવાનો ને? તમારે ભેહું નથી તી? હા બાંધી પાર્કિંગમાં ભેહું બાંધી, ત્યાં ગાડીઓ રાખી દીધી છે.
આ એ કોક સમજાવે યાર, કમેન્ટ મારો એકાદો, સમજાવો.
કમેન્ટ નહીં મારે. હે ભાઈ, સબસ્ક્રાઈબર, બિગ ફેન. ઓલ ભાઈ ઓલ, બધું કામ આપણું ડન થઈ ગયું ને ફટાફટ નીકળી આવો ભાઈ. ગાડી મસ્તી લાગે અહીંથી જો ઇન્ફ્લુએન્સરનું બોર્ડ ને, વાહ ભાઈ વાહ. અહીંથી સ્ક્રીનશોટ પાડીને થંબનેલમાં જવા દઈ. ફોનમાં બેટરી બહુ જ હજી ઓછી છે અને આ ભાઈ શું એરર આવે છે? અચ્છા, કંઈ કનેક્ટ નથી કર્યું એટલે. અને ચાલો નીકળી જાઓ, રિવર્સ ગિયર પાડો, હેન્ડ બ્રેક ડાઉન કરો, ફોન બંધ કરો અને પછી નીકળો. ભાઈ આ જગ્યાએ છે ને રોડ પાસ થવાનો છે, એ રોડ પાસ થવાનો છે ને એ જગ્યાએથી આજુ ખરે હાલી છે. એટલે અમુક વાર રસ્તો છે ને બહુ એટલે બહુ જોરદાર આવે, પણ અમુક જગ્યાએ ઓલી રેતીને કપચીને નાખી દીધું હોય ને ત્યાં બહુ એટલે બહુ જાજુ ખરાબ આવે. અરે અહીંયા હું ઓલું પાણકા વીણવાનું મશીન હાલે છે, તો તમને જરીક દેખાડી દઉં. કેટલા કાંકરા ભેગા કર્યા હે કે આ તો ઓલા રોડ બનીના કાંકરા હે. ફોકસ નથી થતું ભાઈ, ચાલુ ગાડી છે ને એટલે. જો આ રહ્યું ભાઈ પાણકા વીણવાનું મશીન છે. વાહ ભાઈ વાહ, જો જમીનમાંથી પાણકા છે ને વીણાતા જાય. ભાઈ જીસ બાત કા ડર હુઆ ને વહી હુઆ. જો આ હે ને આ રસ્તો અહીંયા હે ને બને છે, ફોકસ થઈ જાય ભાઈ. અને આગળ હે ને હે ને ગાડી નહીં નીકળી ગઈ આગળ. એક ભાઈ હોન્ડા વાળા ગયો ને એને કીધું કે હે ને બે ત્રણ ગાડી ઠલવાલ છે, આગળ ગાડીઓ ઠલવાલ છે ને જેસીબી બ્રેકડાઉન થઈ ગયું એટલે કે બગડી ગયું. અહીં હું આવ્યો ભાઈ, હવે રિવર્સ ના લેવું પડે ને તો સારું. ગાડી ઘેર પૂગી ગઈ પણ એ જ રામાયણ, ભાઈથી રિવર્સ લાગતી નથી. વોશર ટેસ્ટિંગ ટાઈમ ભાઈ, આપણે ખબર ઓલો વાઇસર લઈ આવ્યા હતા, જોઈ લઈએ. અને સુવાસ એમ ભાઈ ઓલું કાઢવાનું ભૂલાઈ ગયું હતું. શું હે લીધું એમાં કંઈ હોય નહીં જાજુ. આ વાઇસરમાં ખાસ જોવાનું હોય કે ભાઈ લીકેજ બીકેજ થતું નથી ને, લીફ ઊંચા નીચે કરી ગયા કઈ નથી થતું. હજી આ ખોલવા તો દે. તો અત્યારે ભાઈ આપણે હે ને આ પંપ દેખાય, પંપમાં આપણે બેટરી બદલાવાની છે, લિથિયમની બેટરી નાખવાની છે. તો પંપ આપણે ખોલો જોઈએ હેઠેથી. આની અંદર કઈ આવે? લીડ એસિડ આવે નોર્મલી, પણ એનું આયુષ્ય ખબર ને તમને, ખાલી એક વર્ષ પૂરતું જોઈએ. અને ઓલું લિથિયમ આયન નાખી દો ને એટલે ચાર વર્ષ સુધી તમારે જોવું ના પડે.